India nine News, Mirror of Truth.
વાઘોડિયામાં ચોમાસાની શરૂઆત સાથે જ રોડ રસ્તા પર ખાડા રાજ. વાઘોડિયાથી માડોધર તરફ જતા રોડ ઉપર પાણીની ટાંકી પાસે રોડ પર ખાડાને લઈ વાહન ચાલકોની મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો. ખાડામાં વરસાદી પાણી ભરાઈ જતા વાહન ચાલકો પોતાના વાહન સાથે ખાડામાં ટપકાતા નજરે પડ્યા. વરસાદી પાણીમાં છુપાયેલા ખાડાને લઈ રોડ ઉપર પસાર થતા દરેક વાહન ચાલકોમાં નુકસાની સાથે અકસ્માતનો ભય. કેદ થયેલા કેમેરાના વિડીયોમાં નજરમાં આવે છે કે રોડના ખાડાને લઈને વાહન ચાલકોની શું પરિસ્થિતિ છે. હવે કેમેરામાં કેદ થયેલા વિડીયો જોઈને લાગતું તંત્ર સમસ્યાને હલ કરશે કે પછી અકસ્માતની રાહ જોશે. અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા, વાઘોડિયા.
વાઘોડિયામાં ચોમાસાની શરૂ થતાની સાથે જ વાઘોડિયાના રોડ પર અનેક ખાડાઓ પડી ગયેલા નજરમાં આવે છે. જો ખાસ કરીને જો વાત કરવામાં આવે તો વાઘોડિયાથી માડોધર તરફ જતો જે રસ્તો છે એ રસ્તા પર પાણીની ટાંકી પાસે મસ્ત મોટા ખાડા પડી ગયા છે, જેને લઈને અનેક વાહન ચાલકો જ્યાં ત્યાંથી પસાર થાય છે એ અકસ્માતનો ભોગ બને છે. અને વિશેષ વાત એવી છે કે આ રોડ પર એ સ્થળ પર જે વરસાદી પાણીનો નિકાલ થતો નથી, એટલે વરસાદી પાણીનો નિકાલ ન થતાં રોડ પર પાણી ભરાઈ રહે છે, જેના કારણે આ જે ખાડા છે એ વરસાદી પાણીમાં અંદર હોવાના કારણે અજાણા વાહન ચાલકોને આનો અંદાજ આવતો નથી, એટલે જે વાહન ચાલકો જે છે એ ખાડામાં પડે છે અને અકસ્માતનો ભોગ બને છે. આ બીજી તરફ જો વાત કરીએ તો જેમ ચાર રસ્તાથી મુખ્ય બજાર જે કહી શકાય, જે આરસીસી રોડ છે એ લાઇબ્રેરી સુધીનો, ત્યાં પણ કેટલાક રોડ પર અનેક મોટા મસ્ત મોટા ખાડા પડી ગયા છે. ત્યાં પણ આ વરસાદી પાણી ભરાવાના કારણે ખાડાનો અંદાજ આવતો નથી અને અવર અવર જવર કરતા વાહન ચાલકો આ ખાડામાં પડવાથી અકસ્માતનો ભોગ બને છે. એટલે વાઘોડિયામાં હાલની પરિસ્થિતિમાં જોવા જઈએ તો અનેક વિસ્તારોના રોડ પર ખાડા પડી ગયા છે, જેના કારણે વાહન ચાલકો અકસ્માતનો ભોગ બને છે. ત્યારે લોક માંગ એવી છે કે આ પરિસ્થિતિને ધ્યાનમાં લઈ અને વહેલી તકે જે લગતું તંત્ર હોય એ આ સમસ્યા દૂર કરે, જેથી કરીને કોઈક વાહન ચાલકો અકસ્માતનો ભોગ ન બને.